surat શહેરના તમાકુના વેપારીની દુકાન 43 લાખ રૂપિયા વેચી નાખનાર ટોળકીના આઠમાંથી એકને વેસુ પોલીસે ઝડપી પાડ્યો છે. તો ગઠિયાઓએ મહિલા તબીબના નામે ખાતું ખોલાવી 2 લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરતા ભોપાળું ખુલ્યું છે. વેસુ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પાર્લે પોઈન્ટ સર્જન સોસાયટીમાં રહેતા તમાકુના વેપારી ભૂપેશ રમેશચંદ્ર તમાકુવાલાએ વેસુ ખાતેના એસએનએસમાં 28.30 લાખ રૂપિયામાં દુકાન ખરીદી હતી. આ દુકાનનો તેમણે દસ્તાવેજ પણ કરાવ્યો હતો. આ દુકાન તેમણે ગરબા ક્લાસવાળાને ભાડેથી આપી હતી. વેપારી ભૂપેશ તમાકુવાલા નામે નકલી આધાર કાર્ડ, નકલી પાન કાર્ડ અને દસ્તાવેજ બનાવીને ટોળકીએ આ દુકાન ગણેશ દુબે નામના વ્યક્તિને 43.50 લાખમાં વેચી નાખી હતી. જોકે ઠગોએ મહિલા તબીબના નામે બોગસ એકાઉન્ટ ખોલાવી 2 લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરી નાખતા આખો ભોપાળું સામે આવ્યું હતું. જેને લઈને વેસુ પોલીસ મથકમાં વેપારી ભૂપેશ તમાકુવાલાએ ફરિયાદ નોંધાવતા વેસુ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી આઠ ઠગોમાંથી એક એવા દસ્તાવેજમાં સાક્ષી તરીકે રહેનાર સુમિત ઉમરીગરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.